તો ભારતીય કોમ્યુનિસ્ટ પાર્ટીના મહાસચિવ સીતારામ યેચુરીનું નિધન થયું છે. સીપીએમ નેતાએ 72 વર્ષની વયે દિલ્હીના એમ્સમાં અંતિમ શ્વાસ લીધા. તેઓ થોડા દિવસોથી એમ્સમાં દાખલ હતા. સીતારામ યેચુરી કે જેમના ફેફસાના ઇન્ફેક્શનથી તેઓ પીડિત હતા. ડોક્ટરની ટીમ ઘણા દિવસોથી તેમની સારવાર કરી રહી હતી, પરંતુ તેમને બચાવી ન શકાયા. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિજય દેસાઈ આપણી સાથે જોડાયા છે. વિજય, ભારતીય કોમ્યુનિસ્ટ પાર્ટીના મહાસચિવનું નિધન થયું.
બિલકુલ, સીપીએમના જે મહાસચિવ સીતારામ યેચુરી છે તેમનું 72 વર્ષની વયે જે દિલ્હી એમ્સની અંદર નિધન થયું છે. 19 ઓગસ્ટથી તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, કારણ કે તેમને શ્વાસની તકલીફ હતી, તેને કારણે સારવાર ચાલી રહી હતી, પરંતુ આજે તેમનું નિધન થયાના સમાચાર આવ્યા છે. સીપીએમ નેતા તરીકે તેઓ 1975થી સીપીએમમાં જોડાયેલા હતા. લગાતાર 3 વખત મહાસચિવ પણ બન્યા હતા. 2005થી 2017 સુધી તેઓ પશ્ચિમ બંગાળથી રાજ્યસભાના સાંસદ તરીકે પણ રહી ચૂક્યા છે. તેઓ 1952ની અંદર છે તમિલનાડુની અંદર તેમનો જે જન્મ થયો હતો. તેઓ ખાસ કરીને સર્વશ્રેષ્ઠ સાંસદ પુરસ્કાર, એ ઉપરાંત સમગ્ર દેશની અંદર ધોરણ 12ની અંદર પણ તેઓ પ્રથમ રેન્ક હાંસલ કરી ચૂકેલા છે. એટલે કે 1974થી લઈને તેમનું જે રાજનીતિક કરિયર છે તે પણ ઘણું ઉજ્જવળ રહેલું છે. તેઓ જેએનયુમાં 3 વખત છાત્ર સંઘના અધ્યક્ષ તરીકે પણ ચૂંટાઈ આવેલા છે અને છેલ્લે 2022માં તેઓ સીપીએમના મહાસચિવ બન્યા હતા, પરંતુ છેલ્લે 19 ઓગસ્ટે તેમની તબિયત લથડ્યા બાદ તેઓ દિલ્હી એમ્સમાં સારવાર હેઠળ હતા, જ્યાં અત્યારે તેમનું નિધન થયું છે.
જી વિજય, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.